તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, Kirti Patel અને khajur bhai વચ્ચેનો વિવાદ હજી શાંત થયો નથી, ત્યાં તો મિત્રો ફરી એકવાર Kirti Patelે Vishu Rajputને લઈને કેટલાક વીડિયો પોતાના ઇન્સ્ટાગ્રામ ઉપર શેર કર્યા છે. તો મિત્રો, હાલમાં Kirti Patel અને Vishu Rajputનું એક કોલ રેકોર્ડિંગ પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે. તો ચાલો મિત્રો, તેમનું કોલ રેકોર્ડિંગ આપણે સૌપ્રથમ સાંભળી લઈએ. તો સાંભળો મિત્રો તેમનું કોલ રેકોર્ડિંગ.
તમારી સ્ટોરીઓ જોઈ મેં કીધું લાઈવ ફોન કરવા દે બેનને, મેં કીધું.
ને પણ તમે જે કહાની કીધી છે એ ખોટી છે પબ્લિકને.
એમ નથી બેન, તમે એક સાઈડનું સાંભળ્યું હશે.
હા,
તમે
ના ના, ઇન્ટરવ્યુમાં લઈ આવશું ને તમ તારે ભાભીને લઈ આવશો તમ તારે, મને કઈ પ્રોબ્લેમ નથી.
સો ટકા સો ટકા, કાંઈ વાંધો નહીં. ખાલી મેં કીધું વાત કરવી હતી. મેં કીધું બેન હું તમને, તમે કહેતા હોય તો તમે હું સુરત મળવા આવું
હું સુરત નથી અત્યારે.
અને બધી બધી વાતચીત આપણે કરી એમ પ્રેમથી તમ તારે. હું કાંઈ એવું કાંઈ કહેવાય નથી માંગતો એમ, પણ તમે બે સાઈડથી સાંભળો, હું એમ કહું.
હા, બેવ સાઈડથી સાંભળેલું છે, તમારું સાંભળી જ લીધું છે ઓલરેડી, તમે તો મીડિયા સમક્ષ કીધું છે.
મીડિયા સમક્ષ કીધું છે, સો ટકાની વાત સાચી છે.
હમ એટલે બે મેં બે બાજુથી વાત સાંભળી છે, તમારી સાંભળી છે ટોટલી વાત, ટોટલી ઇન્ટરવ્યુઝ જોયા બરાબર, અને પછી ત્યાંથી નહીં સાંભળ્યું છે
હં
બરાબર. તમારે સેમાં સે બાબતમાંથી ઝઘડો થયો તો એ બધું જ.
હં
અને જે કાજલ રહી ને, એ કાજલ સાથે તમારે છ વર્ષથી તમારે હતું જ
હં
બરાબર. અને કાજલ કાજલ પેલા તમને મેરેજની ના પાડતી હતી, પછી આમની સાથે મેરેજ થયા એટલે એને એને જેલસ ફીલ થવા માંડી, એટલે તમને રાત્રે ઘરે સુવા નહોતી જવા દેતી, રાઈટ?
ના ના
ફોનમાં તમે વાત કરો, વાત મોડે સુધી ફોનમાં તમે ચર્ચા બારે વાતો કરવા રહેતા ને પછી ઘરે જતા એટલે ડખો થતો.
ના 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 ના, એવું નતું, વાંધો નહીં બેન, જી હોય પણ હું શું કહેવા માંગુ સાંભળો.
એમ તમારે સાત વર્ષથી તમારી મિત્ર હતી તો લગ્નમાં કેમ ન આવી? હાલો ઈકો
કોણ?
કાજલ
મેં ત્યારે ઘરે એલાવું જ નહોતું બેન,
કેમ એલાઉડ? અત્યારે આટલું બધું એલાઉડ હોય તો ત્યારે તમને તમારા મેરેજમાં ન આવવા દે યાર આટલી સારી મિત્રને
પણ નો આવવા દીધી હવે.
કેમ ન આવવા દે?
અને ચાલુ રાખજો, એક ઓલા આપણે લાલભાઈ રહ્યા ને,
કોણ?
દલાલભાઈ દલાલભાઈ,
હા,
હા, એમને વાત કરવી હતી કે બેન નો ફોન આવે તો ખાલી મને વાત કરાવો ને ખાલી.
કે તમારી સાથે છે,
હે
તમારી જોડે છે?
ના, મારી જોડે નથી, કે મને ખાલી ફોન કરજો એમ.
એવું? હા તો વાંધો ને, લઈ લ્યો ને.
ચાલુ રાખજો.
હા,
તો મિત્રો, આ રેકોર્ડિંગ તમે સાંભળ્યું ને, આ Kirti Patel અને Vishu Rajputનું આ કોલ રેકોર્ડિંગ છે. તો મિત્રો, હાલમાં Kirti Patel Vishu Rajputને લઈને કેટલાક વિડીયો ઇન્સ્ટાગ્રામ ઉપર શેર કર્યા છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. મિત્રો, માત્ર બે સેકન્ડનો સમય લાગે છે વિડીયોને લાઇક કરતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા, તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો.